નમસ્કાર મિત્રો, તારીખ છે 30 ઓક્ટોબર 2025 વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ જોવા મળી રહી છે અને ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે જે વરસાદની આગાહી કરવામાં આવી છે તેના કારણે ડુંગળીનો પાક બગડવાની હાલ તો શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને હવે દિવાળીનો તહેવાર પૂરો થયો છે અને હવે બજારની અંદર ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. હવે ધીમે ધીમે આવકો નોંધાઈ રહી છે અને બજારોમાં અત્યારે જે ખાસ કરીને જે વરસાદ હોવાથી અત્યારે વેચવાલીમાં થોડો ઘટાડો પણ નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને જે વરસાદની આગાહી પૂરી થતાં એક સપ્તાહની અંદર આવકોમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને નવેમ્બર મહિનાના પહેલા સપ્તાહની અંદર આવકોમાં મોટો વધારો થાય તેવી પણ સંભાવનાઓ ખાસ રહેલી છે. હવે તહેવારો પૂરા થઈ ગયા છે અને ખેડૂતો અત્યારે જે વરસાદની આગાહીના કારણે જે ડુંગળીની પાક બગડવાના હાલ તો ચિંતા સતાવી રહી છે. ખાસ કરીને ડુંગળીના વેપારીઓ કહે છે કે હવે જે વેચવાલીનું પ્રેશર આવશે અને ધીમે ધીમે ભાવમાં 20થી 30 રૂપિયાનો ઘટાડો પણ આવી શકે છે. ખાસ કરીને હવે જોવાનું રહ્યું કે આગળ હવે નીચા ભાવથી ડિમાન્ડ કેવી આવે છે ડુંગળી બજારમાં અને ભાવમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. બજારમાં મોટો જે વધારો થાય તો હાલ તો બજાર નીચી સપાટી પર આવી શકે છે. અને ખાસ કરીને હવે ગોંડલની અંદર ડુંગળીના 9400 કટ્ટાના વેપારો સામે 61 રૂપિયાથી 270 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં 4500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 55 રૂપિયાથી 265 રૂપિયા. મહુવાની અંદર લાલ ડુંગળીના 4500 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 65 રૂપિયાથી 302 રૂપિયા જોવા મળ્યા છે. તો મિત્રો, ખાસ કરીને હવે જે વરસાદ રહી ગયા બાદ ડુંગળીની મોટી પ્રમાણમાં આવકો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે.